dhoran છ વિષય સંસ્કૃત સત્ર બે પાઠ પાંચ મમ વિદ્યાલય મારી નિશાળ સ્વાધ્યાય. પ્રશ્ન એક, નીચેના શબ્દોનું મોટેથી શુદ્ધ ઉચ્ચારણ કરો. વિદ્યાલય, પ્રતિદિનમ, આગચ્છામિ, આરંભઃ, પ્રાર્થનાખંડઃ, વર્ગખંડઃ, ક્રીડાંગણમ, ઉદ્યાનમ, ઉત્તમમ. ત્યાર પછી પ્રશ્ન બે, એકમના આધારે નીચે આપેલા વાક્યો સુધારીને ફરીથી લખો. એટલે કે પાઠના આધારે તમારે જે વાક્યો અહીં આપેલા છે તે સુધારીને ફરીથી લખવાના છે. જોઈએ આપણે. એક, અનિલસ્ય વિદ્યાલયઃ સુંદરઃ અસ્તિ. સુધારેલું વાક્ય રાજીવસ્ય વિદ્યાલયઃ સુંદરઃ અસ્તિ. અહીં પાઠની અંદર અનિલને બદલે રાજીવ આવે છે, તો ત્યાં આપણે સુધારવાનું રહેશે રાજીવસ્ય વિદ્યાલયઃ સુંદરઃ અસ્તિ. બે, વિદ્યાલયે ક્રીડાંગણમ અસ્તિ. સુધારેલું વાક્ય વિદ્યાલયે વિશાલમ ક્રીડાંગણમ અપી અસ્તિ. ત્રણ, રાજીવઃ પુસ્તકાલયે ક્રીડતિ. સુધારેલું વાક્ય રાજીવઃ ક્રીડાંગણે ખેલતિ ક્રીડતિ વા. ચાર, ક્રીડાંગણે રાજીવઃ પઠતિ. સુધારેલું વાક્ય રાજીવઃ પુસ્તકાલયે પઠતિ. પાંચ, રાજીવઃ નવવાદને વિદ્યાલયં ગચ્છતિ. સુધારેલું વાક્ય રાજીવઃ એકાદશવાદને વિદ્યાલયં ગચ્છતિ. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, નીચેના વાક્યોનું સંસ્કૃતમાં અનુવાદ કરો. એક, આ મારી શાળા છે. ઉત્તર, એષઃ મમ વિદ્યાલયઃ અસ્તિ. બે, મારી શાળા સુંદર છે. ઉત્તર, મમ વિદ્યાલયઃ સુંદરઃ અસ્તિ. ત્રણ, શાળા અગિયાર વાગે શરૂ થાય છે. ઉત્તર, વિદ્યાલયઃ એકાદશવાદને આરંભતે. ચાર, શાળામાં પુસ્તકાલય છે. ઉત્તર, વિદ્યાલયે પુસ્તકાલયઃ અસ્તિ. પાંચ, હું રિસેસમાં મેદાનમાં રમું છું. ઉત્તર, અહમ વિશ્રાંતિ સમયે ક્રીડાંગણે ખેલામિ. ત્યાર પછી પ્રશ્ન ચાર, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એક, રાજીવઃ ખાલી જગ્યા વાદને ગૃહં ગચ્છતિ. જવાબ છે પંચ. બે, મમ વિદ્યાલયઃ ખાલી જગ્યા અસ્તિ. જવાબ છે સુંદરઃ.
ત્રણ, અહમ પ્રતિદિનમ ખાલી જગ્યા ગચ્છામિ. જવાબ છે વિદ્યાલયમ. ચાર, રાજીવઃ ખાલી જગ્યા પુસ્તકમ પઠતિ. જવાબ છે પુસ્તકાલયે.